બોલો ધારવાળા દાદાની, શારબયુ માતા માતા મા ખોડલના નામની, પીર દાદાના દાદા, મારી તેત્રી હુના ત્રી હુના બોલ દાડીમા દાદા દાદા, દાડીમા દાદા દાદા, દાડીમા દાદા. જો કે મિત્રો, 4 વાગ્યાનો સમય છે અને જે બોલતા જો કોઈને પાપ લાગે ને મારા વાલા, તો અમને થોડું થોડું આપી દો, તમ તાર કોઈને પાપ નહીં લાગે. પણ બંને હાથ ઊંચા કરો અને એકદી ભાવથી આ ધરા ભોમની જે બોલાવો. બોલ ધરા ભો, ધરા ભો, ધરા ભો, મારી ગત ગત નાતની નાતની મારી નાતની દેવ્યુ દેવ્યુ દેવ્યુ. જય હો, જય હો બાપા, જય હો, જય હો, જય હો, જય હો, મારી નાત્યો જય હો. હે મારી પ્રેમી, હે મારી દયાળુ, પણ બાપા ભાંગલ આવ્યા તારા, એ ભાંગલ આવ્યા તારા ભાગલે, જદ પડ્યા પથ્થર ને પ્રાણ, પથ્થર ને પ્રાણ. ઓલું ધીંગાને દીધું, હે મળી તે તો ધીંગાને દીધું, તે તો મળી ધામ. જી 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 સોનાનું થડિયું રૂપાની ડાળ્યું, સોનાનું થડિયું રૂપાની ડાળ્યું, લીલા પાંદડા મોતીને હેડ્યું, નીલ કાબો નિહળો નીલકંઠ મહાદેવ. ઝરમર ઝરમર જોવે તો મેહુલા વર્ષે જોવે તો લીલી પીળી મોતીની હેડ્યું. બાપ જગતની અંદર માયા દીધી હોય, જગતની અંદર રાજપાટ દીધું હોય ને, મારું તો ઈ જ કહેવાનું છે મારા વાલા કે જૂનું ભૂલી ન જવાય હો. જૂનું ઈ હોનું છે, જૂનાને ભૂલી ન જવાય. આ રાગ, આ વૈરાગ, આ ભૂમિ ગેલી ગુજરાતમાં હોરઠ પંચાળના રાજની અંદર ભૂમિ રહી વાત ભાઈ. ભાઈઓના ભાવની દેવી, હગાના હગવટની દેવી, મારી નાતના મલાજાની દેવી. બેટા, આ પાલીતાણાની જગ્યાની અંદર મને ધારવાળાની જગ્યાની અંદર આજ મારા પહોળા મને હાંભળ્યા છે ને, મારી નેવાણું મને હાંભળી છો, મારી નેવાણું વજાતા, મારી નેવાણું વજુતા મને રખાને મને ધારવાળાને એક રૂપિયાનો કણકો આપો ને બેટા, તો શેસ્ત્ર કણકાનો હિસાબ નો દઈ દઉં ને કે મને ધારવાળાને ખોટ લાગી જાય. બોલી બીજું બોલી સતી જી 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 જી. બાપા બાપા જી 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 બાપા બાપા બાપા. મારી નાચ મને ઝુલુડાની જેમ જેથી વેઠ્યું પડે. વાલેસર વાડી વિરાટ નગરી કાલુડિયો આંબો મૈયાગરી વોરડો, અને કીધી દુઃખની માથે જેથી આપ તૂટી પડે ને દુઃખના ડુંગર તૂટી પડે ને કીધી મને ધારવાળાને હાકલો મારજો મારી લેવાણું. આટક્યાળી બાગડી હાથમાં હવામણ ગેડીઓ લઈ મારી નાચના જેથી રખોપા કરવા હાલી નો નીકળું ને કે મને ધારવાળાને ખોટ લાગી જાય હો.
મરીનો ધારી નાચનો ધણી, કે મરીનો ધારી નાચનો ધણી, મન સુખમાં હાવરી જદી સાયબી, મન દુઃખમાં હાવરા જદી માને બાપ, માથે જદી વેળાવું પડી કીધું મને ધાર વાળો હાવરે હાવરે. હમા પાલીતાણાની જગ્યાની અંદર તો બોલી બીજું બોલવા ઊભો થાવ, મારા લખેલા ખોટા થવા દો. મારી નેવાણું નાચતા બસડે તો કંપાળે કંકુ ના દઉં ને જગતમાં જેથી મૈસના થવા દઉં ને એ તો તમને ધારવાળાને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. શેતરવા ઊભો થાય છે મારી નેવાણું ને શેતરવા ઊભો થતો જ નહીં, થતો જ નહીં. મારી નેવાણું મને પાલીતાણાની જગ્યાની અંદર મને ધારવાળાને હું ટપોરો પાડો છો? મારી નેવાણું નાચતા બસડાની સામો કોઈ રાવો થાય અને બેટા આ જગતની અંદર કોઈ દૈતડો થાય, મારી નાચ કોઈ રાવો બને, કોઈ દૈતડો બને અને કોઈ લાગ્યો લાગ માંડે અને ઈ ટાણે મને ધારવાળાને ટપોરો પાડ્યો અને બેટા તો પાલીતાણાનો સીમાડો સાંડવા દઉં ને એ તો તમને ધારવાળાને ખોટ લાગી જાય, હો વાળાને ખોટ લાગી જાય, હો વાળાને ખોટ લાગી જાય, હો. રવા દે, રવા દે, મારા બાપ રખા રવા દે, મને કવાને કાંઠે લઈ જઈ મને છેતરો તો છેતરો તો. હા, ઈ નો છેતરે ભાઈ.
કોઈ દી મારી નેવાણું નાતને નો છેતરે. આ પાલીતાણાની જગ્યાની અંદર મારી નેવાણું નાતના બસડાને દાંત કઢાડ્યા હોય, રોતાના આહુડા લૂસ્યા છે. નહીં કઈ કેસ હરેશભાઈ, મારી નેવાણું નાતના બસડાના કઈ કેસ ફેલ થઈ ગયા હતા, ડોક્ટરો ના પાડી દીધી હતી. કોણ કે જગતની અંદર દાદો નથી, કોણ કે જગતમાં દેવ નથી? આ હકીકતની વાત કરું મારા બાપ, કોઈ વખાણ નથી કરતો, પણ મારા હોણાખી કુળની અંદર મારી હગતડીનું કુળ હતું ને, મારી પાલીતાણાની જગ્યાની અંદર મારો કિશનભાઈ હતો ને, એનો દીકરો અનિલ હો. જેને દુઃખ આવ્યું દુઃખની વેળાયું, મારા અનિલભાઈ ને ઘેરે એનો દીકરો જેનું નામ કાનો, 5 વર્ષનો દીકરો હતો. ભાઈ રોવે, મારી નાત રોવે, જેનું કળહી કુટુંબ એ મારા કાનિયા, મારા કાનિયા. આનું નામ દુઃખ કહેવાય ભાઈ. મારો કિશનભાઈ, મારો અનિલ્યો છે ને, મારી દેવી મને ચેતનમાં ઊભી, મને કુવાને ઘાટે લઈ જઈ, મને રણની રોજડી કરી દીધી, મને રણની રોજડી કરી હો, મને કિશનિયાને મને અનિલિયાને ખારાનો હથવારો કરી મને હાકડિયા ટોડાની દેવી વહી ગઈ. બાપ કહેવતમાં કીધું ને, મારી નાત હારાના ગાડે હવ બે, પણ ગરીબના ગાડે કદી કોઈ નો બે હો. મારા આ પાલીતાણાની જગ્યાની અંદર જેટલા સ્વયંસેવકો છે ને, આ દીકરો કાનોભાઈ છે ને, એના હૃદયમાં કાણું પડી ગયું હતું. જે જે દવાખાને જાય ડોક્ટર ઉષા હાથ કરી નાખે, ડોક્ટરો એમ કે આની જે થાય સેવા સાકરી કરો, આ રૂપિયો ખોટો છે ક્યાંય નહીં હાલે.
હે પણ બાપ, આ પાલીતાણાની જગ્યાની અંદર જેટલા મારા સેવકો છે ને, મારા ધારવાળા દાદાના, કોઈ રૂપિયાની માનતા કરે, કોઈ હવા રૂપિયાની માનતા કરે, કોઈ નાળિયેરની માનતા કરે, કોઈ તાવાની માનતા કરે. લેવા કે આ જગતની અંદર મારું 5 વર્ષનું રમકડું જેથી વયું થાય, એ જગતમાં અમે દુઃખ અને મારો ખાડો કોઈ દી પૂરા હે. બાપ જેટલા સેવકો માનતા કરવા મીડ્યા, મારા કિશનભાઈ ના દીકરાનો દીકરો, અનિલનો દીકરો, જેનું નામ કાનો હોરાખી કુળ હો ભાઈ, આ હકીકતની કાલની બનેલી ઘટના છે. આ 6 મહિના થઈ એટલે કાલની બનેલી ઘટના કહેવાય. જ્યારે ડોક્ટરે ઉષા હાથ કર્યા ને કે જગતમાં કોઈને દુઃખ થયું છે, બાપ મારી નાતની દીકરી મારી મીના બેન છે, મારી મીના બેન ને દુઃખ થયું, મારો ખોળાનો ખૂંદનારો, મારો હૈયાનો હાડકું, મારો હૈયાનો માંદળી. યે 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 મારો રૂપિયાનો તું યે એ મારા ખોળાના, એ મારા ખોળાના, એ મારા ખોળાના. બાપ દયા બહુ આવે મારી નાતને બસડાવમાં બહુ દયા. મારે હરેશભાઈ વાઘેલા જો એના હાડુભાઈ નો દીકરો થાય છે અનિલ છે ને, એનો હાડુભાઈ થાય કે હે મારા ધારવાળા દાદા, આ રમકડાનો તું તો બેઠું કરી દઈશ ને, તારા પગથિયે પગથિયે હું હાથિયા કરીને પગથિયે પગથિયે તારા દીવા કરી હો. અને જગતમાં મારી નાતનું આહુડું કેમ વાલું લાગે, એનો ઓશિયાળું આહુડું કેમ સારું લાગે? બાપ પાલીતાણાની જગતની અંદર મારી નેવાણું નાતને જગતના તો ઓશિયાળા રહેવા દઉં અને આ જગતની અંદર તો ઓશિયાળું આહુડું પડવા દઉં ને, એ તો તમને ધારવાળાને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો.
પ્રસંગો કરવા બેસીને તો રાતોની રાત ટૂંકી પડે સાહેબ. કાનાભાઈ અત્યારે હયાત મોજૂદ છે, ડોક્ટર ના પાડી દીધી હતી હો. અને કીધી મારા ધારવાળાએ બાવડું પકડી લીધું, કરવા દે મારા કાન્યા, મારી મીના, મારા અમીલ્યો જગતમાં આહુડા પાડમાં આજ વડો સર્જન બની જાવ અને જગતમાં જો એક રૂપિયાની ટીકડી લેવા દઉં અને 3.5 દીનું મળતું જગતમાં બેઠું ન કરું ને તો મને ધારવાળાને ખોટ લાગી જાય હો. બાપો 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 બાપ. અરે મારી નાચ, એ તો 100 મહિનાની વાત છે, પણ આજ ગઈ રાત કાલની વાત છે મારા વાલા. દિલ્હીના દવાખાનાની અંદર ડોક્ટરે ના પાડી દેવો. હા, મારી પાસે સમય નથી સાહેબ, વાતો કરવાનો સમય નથી, પણ જગતની અંદર મારો ધારવાળો છે મારા વાલા. તમારું આ હુડું કોઈ નો લૂસે ને અને કેદી અરજ મારા ધારવાળાને આપજો. અને બેટા જો જગતની અંદર તમારા આહુડા નો લૂસે ને તો તમારા ધારવાળાને ખાધું ખોટું થઈ જાય મારી નાય તો. જો કે ભાઈ નામી અનામી કલાકારો બધા, બાકી અમારે ઇનામનું જ જોતું મારા વાલા. ઇનામ હાટું કોઈ અમે રાડ્યું નાખી એવું નથી, પણ મારી નાતના દર્શન થાય ને ઈ જ મારું ધર્મ છે. નાતના દર્શન થાય ને ઈ જ આ જગતનો ધારવાળો દાદો છે મારા બાપો. પણ હૃદય કમળના ફૂલડાની વાત આવી ને એટલે એક નાનકડું આપણે અમારા ભાઈની ફરમાઈશ છે અને એ લઈ અને વાણીને વિરામ આપી સાહેબ. આ રખા બાપાના પગલા હવે જા જા થા જા થા. અને એક મારા બાપ રખાના પગલા થાય ને ધરતી પાવન થઈ જાય હો મારા વાલા, મારી નાયત પાવન થઈ જાય. અને જ્યાં મારો બાપ રખો ધારવાળો હોય ને અને એ ઘાટ ગંગાજીનો બની જાય છે. નાથ ગંગાજીનો ઘાટ બનાવ્યો એક મારા ધારવાળા દાદા, એક મારા ધારવાળા બાપ. કહેવતમાં કીધું દુઃખ પડે. આ કલાકારો કવિઓ બહુ ગાય છે મારા વાલા, હું પણ કારક કારક કડી ગાઉં છું. માટે ઉપર યા બને યા બને યા બને આજની છે ધરતી. કારણ આવું ક્યારે બને ખબર મારા બાપ? ક્યારે બને કે દુબળી આપણી દશા હોય ને ત્યારે. અને હું કે છે, માટે દુબળી મારી જ્યારે દશા હતી, દશા હતી, દુનિયા મારી જ્યારે હતી નહોતી, એ દુબળી મારી દશા હતી, આજ કોઈ દૂર દાદા રખા હતા રે બાપા બાપા બાપો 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 બાપો. એ વાલા દુબળી મારી જ્યારે દશા હતી, એ દુનિયા મારી જ્યારે હતી નહોતી વાલા, આજ કોઈ ન દૂર મારા બાપા હતા, એજી કોઈ ન દૂર દાદો દાડમાં હતા હતા. જય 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 ધારવાળા દાદા, ધારવાળા દાદા. બાપો બાપો ઓ બાપો, આ મારું વાઘેલા. એ વાલા બાગને બગીચા રે હો મારા રખા બાપાના. એ ધારા કરવાડી રે હો મારા રખા બાપાના. અરે ભાગને બગીચા રે હો મારા રખા બાપાના. મજે ઉડી જા ભમરા શેઠો જા ભમરા ભમરા, એથી ઉડી જા ભમરા શેઠો જા ભમરા ભમરા.
બોલજો. બોલીએ શ્રી ધારવાળા રખા, બોલીએ શ્રી ધારવાળા રખા, બોલીએ શ્રી ધારવાળા.
જય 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 જય
શારબયુમાં, શારબયુમાં, ખોડિયારમાં.
જય જય હો. એક 500 રૂપિયા.
એ ધારા કરવાડી રે મારા રખા બાપાની, એ ધારા કરવાડી રે મારા રખા બાપાની. અરે ઉડી જા ભમરા શેઠો જા ભમરા, માટે ઉડી જા ભમરા શેઠો જા ભમરા. કારણ કે મિત્રો મારે સાહેબ એ જે મારા હૃદય કમળના ફૂલ, મારે ભાઈની એક સાહેબની ફરમાઈશ છે, જે સ્વયંસેવકો અમારે ધારવાળા દાદા રખા દાદા ગ્રુપ હોય એને મારી વિનંતી છે કે મારા વાલા સેવા કરજો, સેવા કરવા તમને બોલાવે તમે જાજો મારા વાલા હો. કારણ અને જે જકાર મારી નાત નો થાય ને જે જકાર મારા ધારવાળા દાદા નો થાય, કઈ રીતે ખબર? જય બોલો રે તમે જય બોલો મારા રખા બાપાની, તમે જય બોલો લો બાપો બાપો બાપો.
જય બોલો રે વાલા જય બોલો, એ રખા બાપાને તમે જય બોલો. જય બોલો રે તમે, જય બોલો રે તમે, જય બોલો. જય બોલો રે વાલા, જય બોલો રે તમે, જય બોલો. જય બોલો તમે, જય બોલો રે મારા એ ખોડલ માને તમે જય બોલો. જય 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 ખોડલમાં, જય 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 ખોડલમાં, જય જય ખોડલમાં. અરે કોને મારો માનો રોજો, મારી ઘોડા રોજો, એ મારી આયા ઘોડા રોજો, મારી આયા ઘોડા રોજો માં, રોજો માં.
રણમાં એકલો સરતો ઈ તો ફૂલડા પાકડા કરતો. મારી આયા ખોડલનો રોજો, મારી આયા ખોડલનો રોજો, મારી આયા ખોડલમાં રોજો રોજો.